ચાટ તો તમે બધાએ ઘણી બધી ખાધી હશે, પરંતુ ક્યારેય આવી રીતે છોલે ચાટ છે તે ટ્રાય કરી છે? જો ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે અને ખાવામાં એટલી સરસ લાગે છે કે બીજી ચાટ છે તે તમે ભૂલી જ જશો. નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને એકદમ હેલ્ધી એવી આ ચાટ છે તે જરૂરથી બનાવજો. અને હા, જો તમે મારા ચેનલ પર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા નવા નવા વીડિયો છે તે તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો આ સરસ મજાની છોલે ચણા ચાટ છે તે બનાવવાની શરૂઆત કરીએ. એના માટે મેં અહીંયા એક વાટકી જેટલા ચણા છે તે આખી રાત માટે પલાળી અને રાખી દીધા હતા. તેની અંદર મેં મીઠું છે તે પણ એડ કરી દીધું હતું. તો હવે આપણે તેને બાફી લેવાના છે. અહીંયા મીઠાવાળું પાણી છે એટલા માટે તે જ પાણી છે તે હું બાફવાની અંદર પણ લઈ રહી છું. તો ત્રણથી ચાર સીટીની કરશું એટલે આ ચણા છે તે એકદમ સરસ રીતે બફાઈ જશે. ત્યાં સુધીમાં આપણે ચટણી છે તે બનાવી લઈએ. એના માટે એક મિક્સર જારની અંદર આપણે ધાણા છે તે એડ કરીશું. થોડો ફુદીનો એડ કરવાનો છે. એકદમ ફ્રેશ ફુદીનો લેશું એટલે ચટણી છે તે એકદમ સરસ લીલી બનશે. પછી આપણે તેની અંદર મરચાં, મીઠું અને થોડા એવા સિંગના દાણા છે તે એડ કરી દેવાના છે. ઉપરથી આપણે થોડી એવી ખાંડ છે તે એડ કરીશું અને થોડું એવું પાણી એડ કરી અને આપણે ચટણી છે તેને એકદમ સરસ રીતે પીસી લેવાની છે. તો આપણી ચટણી પણ બની અને તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધીમાં આપણા ચણા છે તે પણ બફાઈ અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી આવી રીતે તૂટી જાય છે, એનો મતલબ કે એકદમ સરસ થઈ ગયા છે. પછી એક પેનની અંદર આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને તેની અંદર આપણે તૈયાર કરેલા ચણા છે તે એડ કરી દેવાના છે. પછી આપણે તેની અંદર મસાલા એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલી હળદર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું છે તે એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલી લાલ મરચું છે તે આપણે એડ કરવાનું છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે વધારે કૂક નહીં કરીએ, એકાદ મિનિટ માટે તેને કૂક કરી લઈશું. પછી ગેસ છે તે આપણે બંધ કરી દેવાનો છે. તો આપણા ચણા પણ એકદમ સરસ રીતે બની અને તૈયાર છે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા છોલે ચણા છે તે એકદમ સરસ છૂટા છૂટા એવા બન્યા છે અને એકદમ સરસ એવા મસાલાવાળા પણ બની ગયા છે. તો હવે બધા જ ચણા છે તેને એક પ્લેટની અંદર કાઢી લીધા છે. હવે આપણે તેની અંદર ખજૂર આંબલીની ચટણી છે તે એડ કરીશું. અહીંયા ખજૂર આંબલીની ચટણી છે તે મેં પહેલેથી જ વીડિયો એનો અપલોડ કરેલો છે એટલા માટે મેં અપલોડ નથી કર્યો. જો તમારે જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં તેની લિંક છે તે આપી દીધી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. પછી ઉપર આપણે ગ્રીન ચટણી છે તે પણ નાખી દઈશું. પછી આપણે બારીક સમારેલી ડુંગળી છે તે એડ કરી દેવાની છે. બારીક સમારેલ ટમાટર છે તે પણ એડ કરી દઈશું. થોડા એવા ધાણા ભાજી છે તેને આપણે સ્પ્રિંકલ કરી દેવાના છે અને ઉપરથી આપણે દાડમના દાણા છે તે એડ કરવાના છે. પછી સેવ છે તે એડ કરી દઈશું. તો આપણી આ ચાટ છે તે એકદમ સરસ એવી થઈ ગઈ છે. તો ઉપરથી આપણે ફરીથી થોડી એવી બંને ચટણીઓ છે તે નાખી દઈશું, જેથી કરી અને આપણે જે ઉપરથી ડુંગળી ટમાટર જે નાખેલું છે તેની ઉપર પણ સરસ એવું બધું જ કોટિંગ છે તે થઈ જાય. તો આપણે આ સરસ મજાની ચાટ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. એકદમ ચટપટી એવી લાગે છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને હા, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીની અંદર શેર કરજો.